દૂધ જામ બળતું અત્યારે જો ફૂલ જામી ગયા છે. પેંડા વળવાનું કામ ચાલુ કરી દીધું છે. હવે ફાઇનલી આપણા પેંડા તૈયાર થઈ ગયા છે. હે મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં છે? તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતો. નાસ્તો અટાણે સાંજ પડી ગઈ. સાંજે આજ બ્લોગ મોડો શૂટ કર્યો, કેમ કે આજે આપણે બનાવવાના છે પેંડાને. આમાં તો તમામ બધે આમાં આવી જાય, તો તમે ખાલી બ્લોગમાં રહેજો એટલે ખબર પડી જાય. ને જોઈજો આપણે પેંડા બનાવે ના લઈ જાય કેમેરો ને આપણે બધી ના આપણે જોઈએ કેવી રીતના બનાવે, છું નાખ્યો. અત્યારે તો હલાવવા બધી ગયા લગભગ. તો હાલો આપણે ના જઈને બતાવીએ, ત્યાં સુધી બ્લોગમાં રહેજો. તો આમાં આપણે ખાંડ, દૂધ ને પેંડાનો મસાલો, કાજુ બદામ ને જાયફળ એવું બધું હોય તો એ નાખી દીધો છે. ને જો આ હલાવે છે અત્યારે, ખાંડ નાખી દીધી છે પહેલાં આગળથી, ને અત્યારે હલાવવાનું ચાલુ છે કામ. ને બારે બાર બનાવે છે મળાંગે. તો આને હલાવવાની પ્રોસેસ ચાલુ રાખવી પડે, કારણ કે દૂધ બાળવાનું હોય ને મલાઈ બનાવવાની હોય એટલે હલાવવાની પ્રોસેસ ઘણી ચાલુ રાખવી પડે એમ છે બધી. ને તો અત્યારે હલાવવાની પ્રોસેસ ચાલુ છે. જો તમે મળાંગે બારે બારે જ બનાવવામાં આવ્યા છે. અમે બારે બારે જ બનાવ્યા મળાંગે ને હલાવવા પડે ફૂલ એમ છે બધી. થોડું થોડું દૂધ બળતું જાય છે. હવે જો તમે જોઈ શકતા હશો, માથે દેખાય છે આપણને થોડું થોડું દૂધ બળતું જાય છે. હવે દૂધ જામ બળતું જાય ને મલાઈ જેમ થતું જાય ને મસ્ત પેંડા તૈયાર થાય. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એટલે ખબર પડી જાય બધી.
તો દૂધ અત્યારે બળવા લાગ્યું છે, તમે જોતા જ છો, કારણ કે જો ઉપર ને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એટલે તમને બધી ખબર પડી જાય આખું. ને હલાવવાની પ્રોસેસ આમાં બહુ જ રાખવી પડે. તો હવે આપણા જેનીશભાઈનો હલાવવામાં વારો આવી ગયો છે. જો હલાવે આપણા જેનીશભાઈ હલાવો. જેનીશભાઈ હલાવે છે. જો અત્યારે જો ફૂલ જામી ગયા છે ને આમ તમે જોઈ શકો મલાઈ જેમ જો ફૂલ જામી ગયા. અત્યારે બધી દૂધ હતું એ બળી ગયું ને જો આવું થોડુંક થઈ ગયું છે ને મસ્ત હવે પેંડા બનવાની તૈયારીમાં જ છે. તો હવે આપણે જમી લઈએ ત્યાં સુધી વ્લોગ નહીં આવીએ. એક કટકો મારી લીધો છે, હવે છેલ્લો શોટ મારી લીધું. હવે જમી લઈએ ત્યાં સુધી બ્લોગ નહીં આવીએ, ત્યાં સુધી બીજા કોક હલાવીએ. તો હવે નહીં છોટ આવીએ તો ઘડીક પછી હું જમી લે, પછી હું આવશે. તો હલાવવાની પ્રોસેસ આપણે ચાલુ જ રાખવી પડે. જો આમ તમે પહેલાં આપણે બ્લોક શૂટ કર્યું હતું તો એ કેટલું હતું, આખું બકડિયું ભર્યું હતું. હવે થોડું થોડું ઓછું થતું જાય એટલે દૂધ જામતું જાય છે એમ છે. હલાવવાની પ્રોસેસ ચાલુ છે, તમે જોઈ શકો અત્યારે દૂધ બળી ગયું છે અને માવો થઈ ગયો છે ફીટ. ટૂંક સમયમાં થઈ જાય પછી પેંડા આપણે વાળવાના છે.
તો દૂધ બળી ગયું છે ને જો આવી રીતના અત્યારે શું છે. તો અત્યારે માવો તૈયાર થઈ ગયો છે. એટલો થયો, દૂધ આખું બકડી ગયેલું થયું, એમાંથી એટલો થયો ને માવો અત્યારે તૈયાર થઈ ગયો છે. ને આપણે આવી રીતના કંઈક પેંડા વળીએ, જો આવી રીતના એમ છે બધી. ને જો હવે માવો તૈયાર થઈ ગયો છે ને હવે વાળવાના છે. એ આના પછી શોર્ટ, આના પછી વિડીયોમાં આવી જાય. વાળીએ એ આવી જાય મસ્ત. હવે ફાઇનલી આપણા પેંડા તૈયાર થઈ ગયા છે. જો મસ્ત પેંડા તૈયાર થઈ ગયા છે. હર હર મહાદેવ. આ બ્લોગ હવે અહીં પૂરો કરું છું. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. આ બ્લોગ અહીં પૂરો કરું છું. ટાટા.